દિલ્હીના રાઉસ એવન્યુ કોર્ટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય નરેશ બલિયાની અને અન્ય બેની ન્યાયિક કસ્ટડી વધારી. દિલ્હીના રાઉસ એવન્યુ કોર્ટે મહત્વપૂર્ણ વિકાસમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય નરેશ બલિયાની અને અન્ય બેની ન્યાયિક કસ્ટડી 1 ફેબ્રુઆરી 2025 સુધી વધારી છે. આ કેસ કથિત સંગઠિત ગુનાઓ સાથે સંબંધિત છે અને મહારાષ્ટ્ર Control of Organised Crime Act હેઠળ નોંધાયેલ છે. કોર્ટ 22 જાન્યુઆરી 2025ના રોજ બલિયાન અને તેમના સહ આરોપીઓ સામેના આરોપો પર વિચાર કરશે. ઉત્તમનગરના ધારાસભ્ય નરેશ બલિયાને સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંબંધિત કેસમાં ધરપકડ કરવામાં આવી. આ કેસમાં એમસીઓસીએ હેઠળ નોંધાયેલ છે, જે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિઓ અને આતંકવાદ સામે લડવા માટે બનાવવામાં આવ્યો છે. બલિયાન સામેના આરોપોમાં ખંડણી અને કથિત ગેંગસ્ટરો સાથે સંડોવણીનો સમાવેશ થાય છે. દિલ્હી પોલીસ દ્વારા કરવામાં આવેલી તપાસ અને દેખરેખના ઓપરેશનોની શ્રેણી પછી બલિયાનની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે બલિયાનની કસ્ટડીની માંગ કરી હતી, જેથી તેઓ તેમના કથિત સંગઠિત ગુનાહિત સિન્ડિકેટ્સ સાથેના સંબંધોની વધુ તપાસ કરી શકે. જો કે કોર્ટે પોલીસની વધારાની રિમાન્ડની વિનંતી નકારી દીધી અને બલિયાને ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા. કોર્ટની કાર્યવાહી દરમિયાન પ્રોસિક્યુશને બલિયાનને સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડતા પુરાવા રજૂ કર્યા. પુરાવામાં રેકોર્ડ કરેલી વાતચીત અને નાણાકીય વ્યવહારોનો સમાવેશ થાય છે, જે કથિત રીતે તેમની ખંડણી અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવણી તરફ ઇશારો કરે છે. તો બીજી બાજુ બચાવ પક્ષે દલીલ કરી કે બલિયાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને પુરાવા પરિસ્થિતિજન્ય છે.